વંથલી નગરપાલિકા આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. પાત્રતા ધરાવતા તમામ લાભાર્થીઓને યોજનાઓ વિશે માહિતગાર કરાયા. વંથલી નગરપાલિકા દ્વારા આજરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્યના છેવાડાના માનવી સુધી વિવિધ યોજનાઓની પાત્રતા ધરાવતા જનમાનસ સુધી આ યોજનાઓનો પ્રજાલક્ષી કલ્યાણકારી વ્યાપ વધુમાં વધુ લોકો સુધી પહોંચે તેવા એકમાત્ર હેતુથી વંથલી નગર પંચાયત હાઈસ્કૂલ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મામલતદાર DJ Jadeja, chief officer DD Chavda સહિતના અધિકારીઓ દ્વારા વિવિધ સરકારની જનકલ્યાણકારી યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરાયા હતા. કાર્યક્રમને અંતે વૃક્ષારોપણનું પણ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મામલતદાર DJ Jadeja, chief officer DD Chavda, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સિરાજ વાજા, વેપારી એસોસિએશનના પ્રમુખ કમલેશભાઈ કુકરેજા સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રહીમ કારવા સાથે અલ્ફ્રેઝ જેઠવા, એસજીઆઈ ન્યૂઝ, વંથલી.